જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત શ્રી ભગવાન કરુણાસાગર, ઉપનામ કુબેરદાસ, ગુરુ જીતામુનિ ભગવાનની એક વાણી સાંભળીએ. મિત્રો, કહે છે, પૂરણ ભાગ્ય મનુષ્ય તન પાયા, જાક ઈચ્છિત સુરિનર દેવા. ચાર ખાણ 84 ફેરી, ઘટઘટ ગર્ભવાસના ઘેરી. બહોત જતન એહી અવસર પાયા. હવે મિત્રો, ભગવાન કરુણાસાગર કહી રહ્યા છે કે પૂરણ ભાગ્ય મનુષ્ય તન પાયા, કે ભાઈ ઘણા જન્મોથી તું સત્કર્મો કરતો આવતો હતો અને તારું ભાગ્યને તું સ્વયં સત્કર્મ દ્વારા ઘડી રહ્યો હતો. એ તારા સત્કર્મો દ્વારા તારા ભાગ્યનો સૂર્ય પ્રગટ થયો. પૂર્ણ પુણ્યના કમાઈથી તને મનુષ્ય જન્મ મળ્યો છે. જાકા ઈચ્છિત સુરિનર દેવા, જે મનુષ્ય દેહની ઈચ્છા દેવતાઓ લોક પણ કરી રહ્યા છે કે દુર્લભ છે દેવતાઓને મનુષ્ય યોની. દેવતાઓ પણ આ મનુષ્ય જન્મને માગે છે ભગવાનની ભક્તિ કરવા માટે અને મુક્તિને પ્રાપ્ત કરવા માટે અને ભગવાનના પ્રેમના આનંદનો લાહવો લેવા માટે ભગવાનો પણ મનુષ્ય જન્મ માગે છે. ચાર ખાણ 84 ફેરી. ચાર ખાણ મિત્રો 21 લાખ ઈંડામાંથી 21 લાખ ઓર ઓઢીને આવે, 21 લાખ આ પૃથ્વીમાંથી ને 21 લાખ પસીનામાંથી, આમ ચાર ખાણી છે 21 લાખની, 84 ફેરી, આમ 84 લાખ આ જન્મ મરણના ચક્રમાં ફરી ફરીને ઘટ ઘટ ગર્ભવાસના ઘેરી અને અનેક શરીરોની અંદર ગર્ભમાં રહીને અને તને આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે.
બહોત જતન એહી અવસર પાયા. ઘણી તે મહેનત કરી સત્યને પ્રાપ્ત કરવાની, સત્યના રસ્તે ચાલવાની. અનેક જીવોની અંદર જ્યારે તું ગયો, હે, અને એ બધા જન્મોના ઘણા બધા તારા પુણ્યના પ્રતાપથી તને આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો. બહુત જતન એહી અવસર પાયા. ઘણી મહેનત પછી આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે. સોહી મૂરખ સારા જન્મ ગવાયા. હવે મિત્રો, આ મનુષ્ય અવતાર રતન જેવો, હીરા જેવો, અમૂલક, જેને કોઈ કિંમત ન થાય, અમૂલ્ય આવો મનુષ્ય અવસર આપણને પ્રાપ્ત થયો છે. અને સોહી મૂરખ સારા જન્મ ગવાયા. એ માણસ મૂરખ છે જેને આખો જન્મ, હે, અમિથ્યા બકવાસમાં, કથણી બકણીમાં, તારી મારીમાં, છલકપટમાં, ઈર્ષા નિંદામાં, વાદ વિવાદમાં, મોહ માયામાં, લોકોને ઠગવામાં, ઊંઘ આહારને મૈથુનમાં આ મનુષ્ય જન્મ એળે કાઢી નાખ્યો. તો એ નર મૂર્ખ છે, એના જેવો કોઈ ગધેડો, એના જેવો કોઈ મૂર્ખ નહીં. કારણ કે આવો મનુષ્ય અવતાર મળવા છતાં જો સત્યનો માર્ગ ન અપનાવ્યો, ભક્તિ ભજન ન કર્યું, તો એના જેવો કોઈ મૂર્ખ નહીં મિત્રો. હે? ભાગ્ય બિના ભગવંત ન જાણ્યા, નિંદ્ર સપના સુખ કરી માન્યા. ભાગ્ય બિના ભગવંત ન જાણ્યા, કારણ કે મનુષ્ય હોવા છતાં પણ એને પોતાના ભાગ્યનું નિર્માણ કર્યું નહીં. ભાગ્ય એટલે નસીબ, નસીબ એટલે કિસ્મત. એનું નિર્માણ કરનાર સ્વયં આપણે પોતે જ છીએ. અસત્યને માર્ગે ચાલીએ છીએ તો આપણું દુર્ભાગ્ય આપણે ઘડીએ છીએ, અને સત્યના માર્ગે ચાલીએ છીએ તો આપણું સદભાગ્ય આપણે નિર્માણ કરીએ છીએ. તો આ ભાગ્ય બિના ભગવંત ન જાણ્યા, કારણ કે એના કર્મો જ એવા હતા, મનુષ્ય જન્મ પ્રાપ્ત હોવા છતાં એને ભગવંતને જાણી શક્યો નહીં, હે, અને મિથ્યા વિષય વાસનાઓમાં અટવાઈને રહી ગયો. નિંદ્ર સપના સુખ કરી માન્યા. ઊંઘ આહારને મૈથુનમાં જ, આમાં જ સુખ છે, મોહ માયામાં જ સુખ છે, એવું કરીને માયના મનુષ્ય જન્મને કાઢી નાખ્યો મિત્રો. તો ભગવાન કરુણા સાગર ઉર્ફે કુબેર મહારાજ, સંત કુબેરજી કેટલી સુંદર સલાહ આપી રહ્યા છે મિત્રો. હે, હરિગુરુ સંતની સેવા ના કીની, હરિ મતલબ પરમાત્મા, ગુરુ મતલબ સાચા દેહધારી સદગુરુ, સાચા સત્યનિષ્ઠ, ઇન્દ્રિયાતીત, વિષયવાસનાતીત, શીલવંત, આવા સાચા સદગુરુની સેવા ન કીધી કે ન એની ખોજ કરી કે ન એની તપાસ કરી, હે તો પરમાત્મા રૂપી હરિ અને સાચા ગુરુ સંતની સેવા ન કીધી. એને તો એને ઈર્ષા નિંદા જ કરતો રહ્યો. સાધુ સંતોની આખી જિંદગી ઈર્ષા નિંદામાં જ કાઢી નાખી. આખી જિંદગી સવારથી ઉઠે ત્યાંથી હાંજ સુધી સાધુ સંતોની નિંદામાં જ લાગી રહ્યો. ઓલો તો કે ખોટો, ઓલો તો કે ખોટો, ભગવાન તો કે ખોટા, આ તો કે ખોટા. ઈર્ષા નિંદા સિવાય એની પાસે બીજું કાંઈ નથી. હે, આનું જ નામ અસુર. કારણ કે અસુરો જ સાધુ સંતો અને દેવી દેવતાથી વિરુદ્ધ હાલતા મિત્રો. તો જે સાધુ સંતોની નિંદા અને દેવી દેવતાઓની નિંદા કરતો ફરતો હોય તો સમજી લેજો, આજ અસુર. અસુરો માથે કોઈ શિંગડા હોતા નથી મિત્રો. હે, તો હરિગુરુ સંતની સેવા ન કીધી. સુતવિત્ત દાસાસે મન પ્રીતિ આની, ગ્રંથ ભંડાર ને ઘોડા હાથી, તામે નહીં કોઈ સંગીને સાથી. સુત મતલબ પુત્ર, વિત્ત મતલબ ધન, ધારા સે મતલબ પત્ની, મન પ્રીતિ આની મતલબ પુત્ર, પૈસા અને પત્નીની સાથે જ મન પ્રીતિ આણી, એમાં જ મન પરોવીને રાખ્યો ને એ મોહ માયામાં જ પ્રેમ કરતો રહ્યો. જોકે હે પત્ની, પુત્ર તેમજ પૈસાની પણ જરૂર છે જીવન જીવવા માટે, પણ અતિરિક્ત તેની અંદર મોહમાં લથપથ નથી થઈ જવાનું, મોહમાં ફસાઈને નથી રહી જવાનું, બધાની સાથે રહેવાનું, હળીમળીને રહેવાનું, સાથે સાથે પ્રભુની પણ ભક્તિ કરવાનું અહીં કહી રહ્યા છે. ગ્રંથ ભંડારને ઘોડા હાથી, અનેક ગ્રંથો વાંચી નાખ્યા, ગ્રંથોનો ભંડાર વાંચી વાંચીને, અને ઘોડા હાથી મતલબ રાજા જેવું જીવન જીવો. તામે નહીં કોઈ સંગીને સંગાતી. તો મિત્રો, તમારી પાસે હીરા, ઝવેરાત, માણેક ભંડાર હોય, ઘોડા હાથી હોય, ગમે તેવું હોય, એની અંદરથી કોઈ તમારો સંગી કે સાથી નથી.
આ નોટ કરજો. કારણ અંતકાળ જાવું કરજારી, સંગ ચલે ના કોઈ તેરી લાહારી. વાહ. અંતકાલ જાવું કર, કર મતલબ મિત્રો હાથ, જારી મતલબ ખાલી, અંતકાળે ખાલી હાથે જાવું. સંગ ચલે ના કોઈ તેરી લાહારી, લાહારી મતલબ સંપત્તિ, તમારી સંપત્તિ પણ કોઈ સાથે આવશે નહીં. તો આ મિત્રો નોટ કરજો. તાતે સમજ સમજ મન મેરા, આ જુગ મેં કોઈ નહીં હૈ તેરા, વારંવાર ખોજો ઘટ માહી, હે આદ્ય અંત મધ્ય સાચા સાંઈ, મતલબ પરમાત્મા. કહે કુબેર સદગુરુ બલિહારી, બુદ્ધિ હોય તો તુમ્હે કહત પોકારી. વાહ ભાઈ વાહ. તાતે સમજ મન મોરા, એને સમજી લે તું મન મોરા, એમ પોતાના મનને સમજાવે છે સર્વપ્રથમ તો કે તાતે સમજ મન મોરા, આ જુગ મેં કોઈ નહીં હે તેરા. હે મન, તું હજી સુધરી જા, હજી સમજી જા. આ છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ બંધ કર, મોહ માયામાંથી નીકળ બહાર, હજી મન તું સમજી જા. આ જગતમાં કોઈ નથી તારું એમ. ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. તો આમાં કોઈ તારું છે નહીં, તો હજી સમજી જા. હે મન સ્થિર કરો, આતમ પરમાત્મ શબ્દને જાણો, નકર આ જીવન ગયું એળે. કારણ કે આમાંથી કોઈ આપણું નથી, છતાંય આપણે મારું મારું કરતા ફરીએ. તાતે સમજ સમજ મન મેરા, આ જુગ મેં કોઈ નહીં હે તેરા. તો એને સમજો, હે મન મારા, આમાં કોઈ નથી તારું, છતાંય અત્યારે લોકો મારું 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 હું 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 કરતા ફરે. હે તો આના જેવા ગધેડા કોઈ ખરા? આના જેવા અજ્ઞાની કોઈ ખરા? આના જેવા અહંકારી કોઈ ખરા? ચોખ્ખું ભગવાન કરુણાસાગર કહે છે કે આની અંદર કોઈ તમારું કાંઈ છે નહીં, છતાંય મારું તારું જ કરવા મથ્યા છે અત્યારે તમે લોકો. શું કરવું હોય બોલો? વારંવાર ખોજો ઘટમાં, વારંવાર તમારા દેહરૂપી ઘટમાં પહેલાં આત્મઘટને ખોજો, આત્માને જાણો ને પછી આત્મઘટની અંદર પરમાત્માને જાણી લ્યો. ખોજો પણ તપાસ તો કરવી નથી, કથણી બાકણી જીવન કાઢવું, ચેલ્યું ચેલા મોંડી, સંગઠન મોટું બનાવી એના પૈસા લૂંટીને ફોર વ્હીલ ગાડીઓ, કરોડોના બંગલા, કરોડોનું બેંક બેલેન્સ આવું જમા કરવું, માયા ભેગી કરવી. હે અને ચેલિયું ચેલાનું શોષણ કરવું, બસ આમાં જ લાગી પડ્યા છે. પણ પોતે સ્વયં ગુરુ હોવા છતાં પોતે પોતાના આત્માની ઓળખાણ કરતો નથી અને જગતને આત્મજ્ઞાન દેતા ફરતા હોય. આત્મજ્ઞાનમાં તો સ્વયં જીરો હોય, કથણી બકણી જ હોય, ખબર ન હોય આત્મ પરમાત્મ શબ્દ શું છે. માત્ર કથણી બકણી, માત્ર વાતો મિત્રો. કારણ કે આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન જેને થઈ જાય ને એનું આખું જીવન પરિવર્તન થઈ જાય છે. એની વાણી અને વર્તનમાં બહુ મિત્રો જગતથી અલગ નિરાલું થઈ જાય છે. કારણ કે વાણી વર્તન જુદા, જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. જ્યાં વાણી જુદી છે, બોલે છે જુદું છે, એનું વર્તન જુદું છે, એ તો ધર્મ છે જ નહીં, પાખંડ છે. એટલા માટે મિત્રો હું કહું છું, જોવો, જાણો ને પછી માણો. કોઈ પણ ગુરુ, કોઈ પણ સંતનું અથવા કોઈ પણને ગુરુ કરતા પહેલાં એનું જીવન ચરિત્ર તપાસો, ક્યાં એનો જન્મ થયો છે, શું એની પ્રવૃત્તિ હતી, કેવું એનું જીવન હતું, હે એનો આખો બાયોડેટો હે તપાસો મિત્રો, આખું ડોક્યુમેન્ટ એનું તપાસો, જોવો, જાણો કોણ છે ને કોણ નહીં, કેટલો આની પાસે સત્યનો માર્ગ છે ને કેટલો નથી, એ જોવો, જાણો ને પછી માણો, નકર ફસાઈ ગયા ને ગયા 84માં, સમજી લેજો. અત્યારે કોઈનું કાંઈ નક્કી નથી, આ હળહળ તો કળિયુગ હાલી રહ્યો છે. હે એમને આંધ્રા આંધ્રા ગુરુ ન કરી લેતા. પાણીને 100 વાર ગારીને પીજો અને ગુરુને 100 વાર જાણીને કરજો. તેલ જોવો, તેલની ધાર જોજો, નકર ગયા ફસાઈ ગયા, તમારો ઉપયોગ થઈ રહ્યો છે. તો વારંવાર ખોજો ઘટમાં, વારંવાર સતત લગાતાર તપાસ કરતા રહ્યો પહેલાં તમારા દેહની અંદર કે આ બધું દેહને ચલાવનાર કોણ છે, બોલનાર કોણ છે, કોના થકી આખું શરીર ચાલી રહ્યું છે. આત્માને જાણો અને પછી પરમાત્માને જાણી લ્યો. આદ્ય અંત મધ્ય સાચા સાઈમ. આદિ પરમાત્મા એક, મતલબ આદ્ય, અંત અને મધ્ય, મતલબ શરૂઆતમાં, અંતમાં અને મધ્યમાં બધે પરમાત્મા જ છે. શરૂઆતમાં પણ પરમાત્મા જ હતા, મધ્યમાં વચ્ચે પણ પરમાત્મા જ છે અને અંતમાં લાસ્ટમાં પરમાત્મા જ બચશે. હે જેવી રીતે હોનાના ઘરાણામાંથી કડી બનાવો, ચેન બનાવો, વીંટી બનાવો, અલગ અલગ પ્રકારના ઘરાણા બનાવો, પણ હોનું બધા એમ છે. હોનુંને ઓગાળી નાખો તોય હોનું છે જ. ઘરાણા બનાવો તો એમાંય હોનું છે, હે અને અંતમાં હોનું જ વધે, પાછું ઓગાળી નાખો તો. એટલે હોનારૂપી પરમાત્મા છે, છે ને છે. આદિ અંત ને મધ્યમાં ત્રણેય જગ્યાએ પરમાત્મા છે જ. કહે કુબેર સતગુરુ બલિહારી, બુદ્ધિ હોય તો તુમ્હે કહત પુકારી. વાહ, ભગવાન કરુણાસાગર કહી રહ્યા છે, સંત કુબેરદાસજી, કહી રહ્યા છે કે સતગુરુ બલિહારી, ગુરુની આગળ સત લગાડ્યો છે. સત એ જ પરમાત્મા તરફ ઈશારો છે. હું કેટલા ઓડિયોમાં બોલું છું, 2 વર્ષથી બોલતો આવું છું કે સત એ જ પરમપિતા પરમાત્મા છે. સતગુરુ બલિહારી, એ સતગુરુને જાણો. સ એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા, ત એ જ તમે પોતે આત્મા છો. સ અને ત બે શબ્દો મળે એટલે આત્મ પરમાત્માનું મિલન છે. સ એ સત્ય સ્વરૂપી પરમાત્મા છે અને તે તમે પોતે આત્મ સ્વરૂપ છો. હે ગુરુ, ગુ એ અંધકાર ને રૂ એ પ્રકાશ. તો મોહ માયાના અંધકારમાંથી નીકળી આત્મરૂપી પ્રકાશમાં આવો અને પછી હે પરમાત્મને જાણી લ્યો ને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લ્યો. મિત્રો, એની બલિહારી છે. બાકી બધું ઢોંગ છે, પાખંડ છે, મિથ્યા છે. બુદ્ધિ હોય તો તુમ્હે ઘત પોકારી. જો બુદ્ધિ હોય, વિવેક બુદ્ધિ હોય, બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ ગયો હોય તો તુમ્હે કહે પોકારી. તો હે વિવેકી હંસાત્માઓ, હે વિવેકી મનુષ્યો, હે સદબુદ્ધિશાળી મનુષ્યો, આ તમને બધાને પોકારી પોકારીને કહી રહ્યા છે સંત કુબેરજી કે જો બુદ્ધિ હોય તો તુમ્હે કહત પોકારી. જો તમારા બુદ્ધિ હોય તો સમજી જાઓ, હજી જાણી લ્યો. હે નકર ગયા 84માં મતવાદમાં ફસાઈને. એક કહે મારો ગુરુ મોટો, બીજો કહે મારો ગુરુ મોટો, ત્રીજો કહે મારો ગુરુ મોટો, ચોથો કહે અમારા ગુરુ પાસે મુક્તિ છે, પાંચમો કહે અમારા ગુરુ પાસે મુક્તિ છે. હે વાદ વિવાદ કરે, એકાબીજાને પાળવાનો પ્રયત્ન કરે. શું આમાં પરમાત્મા છે? શું ઈર્ષા નિંદામાં પરમાત્મા છે? નહીં. વિવેકી જે વ્યક્તિ હોય છે એ વાદ વિવાદથી બહાર નીકળી જાય છે, ઈર્ષા નિંદાથી બહાર નીકળી જાય છે, નાના મોટાથી બહાર નીકળી જાય છે, દરેકને સમાન ભાવે જોવે છે. અને સંતની મિત્રો સમાન જ દ્રષ્ટિ હોય, આ નોટ કરજો. સંતની હંમેશા સમાન દ્રષ્ટિ હોય. સંતને કોઈ વાલું દવલું નથી, સંતને કોઈ શત્રુ મિત્ર નથી. આ નોટ કરજો. જે નાના મોટા કરે છે એ સંત નથી, વાદ વિવાદ કરે છે એ સંત નથી, તર્ક વિતર્ક કરે છે એ સંત નથી, ઈર્ષા નિંદા કરે છે એ સંત નથી. આ નોટ કરજો. આમ કેટલીક વાર ઢોલ વગાડી વગાડીને કહું છું, તો બુદ્ધિ દોડાવજો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત કુબેરદાસ ઉર્ફે ભગવાન કરુણાસાગરની જય. ગુરુ શ્રી જીતામુનિ ભગવાનની જય. સત્ય સનાતન ધર્મની જય.